નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની હાલમાં યોજાયેલી ચૂંટણીમાં ખેડૂત મત વિભાગમાં ખેડૂત સહકાર પેનલના દસ ઉમેદવાર સાથે આખી પેનલના ઉમેદવારોની ભવ્ય વિજય થયો, જે તમામ ડિરેક્ટરોનો બ્રાહ્મણવશી ગામે સત્કાર અને સન્માન સમારંભ યોજાયો. આ પ્રસંગે તમામ ડિરેક્ટર ઉપસ્થિત રહ્યા, જેઓનું સન્માન કરવામાં આવ્યું.
આજરોજ ચૂંટેલા બજાર સમિતિના તમામ ઉમેદવારો કે જેઓને બામણવશી ગામ ખાતે સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો. સત્કાર સમારંભમાં ચૂંટાયેલા તમામ દસે દસ સભ્યો હાજર રહ્યા હતા. તેમજ બામણવશી ગામના ડેરીના પ્રમુખ, ઉપપ્રમુખ, વિકા મંડળીના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સમસ્ત ગ્રામજનોએ સારું એવું આયોજન કર્યું હતું. આ વતી બજાર સમિતિ વતી હું બામણવશી ગામનો આભાર માનું છું કે જેઓએ અમને બોલાવીને સત્કાર સમારંભ કર્યો. તેમજ ચૂંટણી પહેલાં અમને કહ્યું હતું કે તમે જીતીને આખી પેનલ આવો એટલે સત્કાર સમારંભ અને ભોજન સમારંભ અમે રાખીશું, તો તમારું ભોજન અમારે સાથે લેવું પડશે. તો આ વાયદો બામણવશી ગામવાળાએ જે કર્યો હતો એ આજે અમને પૂર્ણ કર્યો છે. ફરીથી બામણવશી ગામનો હું આભાર વ્યક્ત કરું છું.